છે. કેવી રીતે મારે સમરવા શામળિયો સરદાર, તે શાન ગુરુજી અમને સમજાવજો. વેદ વાણીનો કરી વિસ્તાર, આ માર્ગ બતાવો મોક્ષ. બધા કે ભગવાનનું ભજન કરવું ભજન કરવું, પણ અમને એ ખબર નથી કેમ કરવું એમ. માટે વેદો વાણી એનો એક એક શબ્દનો વિસ્તાર કરીને મને સમજાવો, મારે ભગવાનને ભજન કરવું છે કેમ કરવું? એ ભજનમાં કહે છે ને કે ભજન કરતું ભજન કરતું ભજનથી ભવ પાર છે, ભજન માટે પામ્યો તું મનુષ્યનો અવતાર છે. આ ભજન કરવા માટે તો તને માણસનો અવતાર આપ્યો છે. હવે આમાંથી જો ભજન કર્યા વગરનો વયો જાય તો આપણે કહેવત છે ખબર ને કે હીરો ભોગે જઈ આવ્યો ડેલી દઈ આવ્યો, એમાં કાંઈ વળે નહીં. પછી જવાબમાં શું કહે છે? શ્વાસે ઉશ્વાસે નહીં. શ્વાસ આવ્યો અને બહાર નીકળ્યો એનું નામ શ્વાસ ને ઉશ્વાસ છે. પણ શ્વાસ ઉશ્વાસથી ભજન કરવાનું નથી. આ તો આવે ને જાય આવે ને જાય છે. પણ દરેક શ્વાસ, આમાં એક શ્વાસ એવો ન હોવો જોઈએ કે એના ભજન વગર ખાલી જાય. અરે જાગતા તો તું ભજન કરીશ કદાચ, પણ ઊંઘમાં હોય ને તો ઊંઘમાં એનું ભજન થઈ જવું જોઈએ. કેવું થઈ જવું જોઈએ કે તનમાં નિજ તત્વ દેખે સો પૂરા તાથે તાથે, તાથે તાથે એટલે મેળે મેળે, આપ મેળે, તાથે તાથે હોરિયા જ્યાં બાજે અનહદ તુર. આમાં એક અનહદ તુર વાગી રહ્યો છે, અનહદ નાદ જે ગરજી રહ્યો છે, એ ન્યા તું વયો જાય એટલે ભજન પછી તારે કરવું પડશે નહીં. પછી ભજન થઈ જાય. આપણે ગાડી હાંકતા હોય, સીટ મારી બરોબર, ગેરમાં નાખી, લીવર આપ્યું, પછી તમારે કાંઈ કરવું પડે કે ધ્યાન રાખવાનું? પછી કાંઈ કરવું પડે છે કે બધું સકાળે મેળે જ ફેર્યા કરે છે કે નહીં, કે ફેરવવા પડે છે? આ વ્હીલ ફેરવવું પડે છે કે ફરી રહે છે? ગાડીને વેગ આપવો પડે છે કે મેળે આ વેગમાં વહી જાય છે? બસ નજર જ તમારી એટલી રાખવાની કે આમ હામું કાંઈ મારી આમ ભટકાવવાનું નથી ને. હામું જો આવે તો આપણે ધ્યાન દેવાનું. હામું શું આમ ઊભો છે? તો કે તમારી અંદર વિષય ઊભા, એ હામાં ઊભા તમારી કામ, ક્રોધ, લોભ, મદ, એનાથી ચેતવાનું છે, બીજું કાંઈ જરૂર નથી. તો કે શ્વાસે શ્વાસે સમરવા શામળિયો સરદાર, અક્ષરમાં વ્રતિ રાખજો. ગુરુ મુખમાંથી જે શબ્દ છૂટી રહ્યો ને એ જ અક્ષર છે, ત્યાં તમારી વૃત્તિ લઈ આવવાની. પછી ત્યારે બુદ્ધિ થાશે બળવાન, આ સંદેશો સતલોક.
દાસી જીવનના શિષ્ય પ્રેમ સાહેબ, પ્રેમ સાહેબના દીકરા કયો તો ભલે, એમના શિષ્ય કયો તો ભલે, એ બહુ સરસ બોલ્યા છે. કોઈ સુણે કોઈ સાંભળે સરસે એના કાન, આત્મબુદ્ધિ ઉપજે. આમાં પ્રગટ શું કરવાની છે? આત્મબુદ્ધિ. આપણે બધા તર્ક બુદ્ધિ ઉપર આવેલી છે. કોકને છેતરી લેવો ને કાંઈક આમથી લઈ લેવો, આ કમાઈ લેવો, ઓલું કરી લેવો, આ કરવું, એ બધી તર્ક બુદ્ધિ છે. આ બધી આ બુદ્ધિનો નાશ થાય પછી આત્મબુદ્ધિ આવે અને એ બુદ્ધિ બળવાન છે. એટલે નિરાત મહારાજ કહે છે, કરલે આત્મબોધ, બોધ છે બંધન છૂટે, કાળકરમ કટ જાય, જમકંકર ન લૂટે, પરમારથ કી કાજ, કહું બાત બેરાની, સમજે વાકો શેખ નહીતર પીછી બાની, સમજ સમજ લે સાર. આમાં શું લેવાનું છે? સાર જ લઈ લેવાનું, બીજું કઈ લેવાનું નથી. આપણા ઘરમાં દૂધ હોય, દૂધમાં ઘી પડ્યું છે, પણ ઘીની વાર દીવો થાય પણ કાંઈ દૂધ ન થાય. મેં કે દૂધમાં તો ઘી પડ્યું છે, તો કે હવે કરવું હોય તો શું કરવું? તો કે એનું માખણ દહીં બનાય, માખણ બનાય અને પછી ખટાશ કાઢીને પછી જે પ્યોર ઘી વધે ને એમને એના દીવા થાય ને એના અજવાળા થાય, બાકી નકરા દૂધથી થાય. એમ આ શબ્દની માલપા જે સાર શબ્દ પીડ્યો છે ને એ ક્યાંકથી ગોતી લીધા જેવું. ગોત્યા પછી ધર્મદાસને કબીર સાહેબે કીધું છે કે ધર્મદાસ તો હે લાખ દોહાય, સાર શબ્દ બાહિર મત જાય, એક મિલે તો દે બતાય, દો મિલે તો દે છુપાય. જો તારા જેવો કોઈ મળે તો તો આમ તો એને પ્રદાન કરી દીજે. એટલે એક તમારા ઘરમાં ગાય ભેંસ હોય, એને ખાણ આપો તો યાર બોગડું પડીને દૂધ દઈ દે, તો આ તો સદગુરુ જે રહ્યું એ હું કામ નો તમને પીરસે. પણ એના માટે ખાણ કયા જરૂર છે? પ્રેમની. એને પૈસાની જરૂર નથી. એને તમે સારું ખાવા દો તોય ભલે, ન ખાવા દો તોય ભલે, એને માન આપો તોય ભલે, ન માન આપો તોય ભલે, ફૂલના હાર પહેરાવો તોય ભલે, ન પહેરાવો તો ભલે, એ એને કાંઈ જરૂર નથી. વાલો મારો પ્રેમને વશ રાજી છે, એમાં શું કરે પંડિતને કાજી કે જો એને પ્રેમથી આપી દો ને એટલે આમ તો એ વરહી જાય, વરહી જાય ને વરહી જાય.